દ્વાપર યુગમાં શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમીની તિથિએ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. ત્યારથી દર વર્ષે આ તિથિએ કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર જન્માષ્ટમીના દિવસે કેટલાક કામ કરવાનું ટાળવું જોઈએ. આ કામ કરવાથી શ્રી કૃષ્ણ નારાજ થાય છે. જન્માષ્ટમીના દિવસે વ્રત ન કરો તો પણ ચાલે, પરંતુ આ દિવસે દારૂ કે માંસાહારનું સેવન ન કરવું. જન્માષ્ટમીના દિવસે દેવી તુલસીની પૂજા કરવી જોઈએ, પરંતુ તુલસીના પાન આ દિવસે તોડવા નહીં. જન્માષ્ટમીના દિવસે ભગવાનનું નામ ન લઈ શકો તો પણ ચાલે, પરંતુ આ દિવસે કોઈને ખરાબ શબ્દો બોલવા નહીં કે કોઈનું અપમાન કરવું નહીં. ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત જન્માષ્ટમીનો દિવસ અતિ પવિત્ર ગણાય છે. આ દિવસે કાળા કપડાં પહેરવા નહીં. ભગવાનને પૂજા દરમિયાન મીઠાઈ કે ખોરાક વાસી હોય તેવી ચઢાવવી નહીં. જન્માષ્ટમીના દિવસે મહિલાઓએ વાળ પણ ધોવા નહીં.